કારણ કે એક ભેંસને શિંગડું નીકળી ગયું છે હવાર હવારમાં. જોઈ લે, આ ડોબા તો ડોબા જ રહ્યા ને. ખોલ હવે ખોલ. અત્યારે જો ગુવાર નાખવાનું કામ ચાલુ છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવો બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે છે અહીંયા પાંજરાપોરથી જ કરી છે. અને પાંજરાપોરમાં આ ભેંસોવાળા વાડામાં છે, કારણ કે એક ભેંસને શિંગડું નીકળી ગયું છે હવાર હવારમાં. એ એક થઈ ગયું છે કામ નવું. બાકી અહીંયા જોઈ શકો છો આપણું માંદાવાળું પિંજરું આ, અને અંદર છે એ વાડો, જો અહીંયા દેખાય ને અંદર એ વાડો, અને પાછળ જ ભેંસોનો વાડો છે. તો હું પણ આજે મારે તમને ભેંસો બતાવવા આવવું હતું અને આ સિંગનું બધું થઈ ગયું એટલે બે કામ ભેગા. હમણાં બતાવું ક્યાં ગઈ. આ રે આ ભેંસ રહી ને, આ એને સિંગ ક્યાંક ફસાઈને કાઢી નાખ્યું. અહીંયા તો ખાતર એવું ઉડ્યો જો આને જોયું. તો એને ડ્રેસિંગ કરવાનું છે ને બધું કરવાનું. તો પહેલાં છે ભેંસને આ વાડાની અંદરથી બહાર કાઢવી જોઈએ, કારણ કે અહીંયા તો ક્યાંય બાંધવાની વ્યવસ્થા નથી અને ખાતર એવું ઉડે અહીંયા. તો ફટાફટ એને લઈ જાય બહાર આપણે માંદાવાળા વાડામાં, અને હું અહીંયા જઈને પછી ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. તો આપણે ભેંસને તો આ જે માંદાવાળો વાડો છે એમાં એકલીને લઈ આવ્યા ને તે ભડકે અહીંયા જો. અને વાલાને છે ચેલેન્જ આપવાની છે આપણે કે આને પકડી દે, કારણ કે શું આને ક્યારેય બાંધી જ નહીં આપણે. કેમ થશે વાલા? હે, આ કાંક થશે એ વાત સાચી. બધી વાતની એક વાત કાં કે કાંક થશે એ બરાબર. તો હવે જોઈએ કેમ વાલો પકડે છે. આ તો હરક પાસે બનાવે છે તારે, હાકર સિવાય તો નહીં પકડાય છે વાલા.
હા કરતા ચાલો છે.
ના ના, એ વાત સાચી. તો જો ભેંસને પાકડી વારી નાખ્યો. મારી ખરાબ એવી હતી પણ તો એ મૂક્યું નહીં આપણે અહીંયા. હું બાંધવાની વ્યવસ્થા સારી ને, જેમ તેમ કરીને વ્યવસ્થિત કરી અને પાટો વારી નાખ્યો અને ઇન્જેક્શન ને બધું આપી દીધું. આવા શું દરવાજા છે ને જ્યાં કને અહીંયા એના વાડામાં. ખોલ ખોલ ભાઈ, ખોલ ખોલ, એ કોઈ ન જાય, તું દરવાજો ખોલ. અહીંયા અહીંયા ઉપર, અહીંયા ઉપર. હે જોઈ લે જોઈ લે, આ ડોબા તો ડોબા જ રહ્યા ને. ખોલ હવે ખોલ. હા બસ અંદર પૂરી નાખી એને. એને તો હું અહીંયાથી પકડી જાઉં છું. જો અહીંયા હે ને આપણે એવું પાડા ભરવાને ઘેટા બકરા ભરવાનો છે ને અહીંયા. હા, દરવાજો એ મારો દીકરો અવાજ કરે છે ને ટાઈમે. ક્યાં ગઈ જો, પાઘડી વાળી નાખી વ્યવસ્થિત, ઇન્જેક્શન બધું આપી દીધું. હવે એને કંઈ બીજી જરૂર નથી અત્યારે. બાકી બીજી બધી આપણી ભેંસો જોઈ લો. આ પાડો, આ બધી ભેંસો તો છે ને આમ આપણે ક્યાંય લીધેલી કે નથી, બધો વેસ્ટ માલ હોય ને, કોઈ પગ ભાંગેલી હોય કે કાંઈ પણ તકલીફ હોય ને અહીંયા પાંજરાપોળ રાખી ગયા હોય ને એમાંથી બધી બનેલી છે, એટલા માટે એવી જેવી જેવી ભેંસો છે, એટલી બધી સારી ભેંસો નથી. પણ શું છે કે એવી રીતે એની ઉત્પત્તિ છે ને એટલા માટે, જેમ કે કોઈ પણ અહીંયા રાખી ગયા હોય કોઈ પણ કારણોસર, એમાંથી બધી થઈ ગયેલું છે એટલે. અને એના સિવાય બીજો કાંઈ કેસ છે નહીં, બધું ઓકે રિપોર્ટ છે. પાવડર નાખવાનું કામ ચાલુ છે અને પાવડર નાખવાનું કામ કરી નાખીએ અને પછી અહીંયા આ વાડાની અંદર ઢોર આવશે, નીણ ખાઈ લે, પછી આપણે કામ ચાલુ કરશું. તો આપણે એવું ભેંસને પાટો વારીને પછી થોડી વાર હોસ્પિટલમાં રાહ જોઈ હતી અને પછી ગયા હતા માંદાવાળા વાડામાં, અહીંયા જે બાજુમાં જ છે, આની બાજુમાં આ રહ્યો એ માંદાવાળો છે, પણ આમાં રાતના ઢોર રહે એ છે. અને બપોર પછી આમાં ઢોર આવશે ને. અત્યારે જો આમાં ગુવાર નાખવાનું કામ ચાલુ છે. આપણે કેણો ભાણે છે, ગુવાર નાખે છે. ઘણા દિવસથી કેણા તને બતાવ્યો તો કેમ છે ભાઈ?
બસ મજા મજા, તમારે શું વાંધો હોય?
હા બસ, હા જો ગુવાર નાખીએ ને જલસા કરીએ. હા
કરે રે હવે પછી.
આ શું માંદા ઢોર હોય, આમ નબળાઈ હોય ને એમાં ગણ કરે ન કરે?
કરે ને.
હે કેવો કરે? સાચો ખોરાક કાં જૂનો?
એકદમ સારો મારો ગણ કરે.
આ ખોર, આ કપાસિયા ખોર ને નતો ત્યારે શું શું હતું ખોરાકમાં?
કપાસિયા ખોર તો સારું જ લાગે ને.
ના ના, એ તો હવે આવ્યો છે ને મોર જૂના.
પહેલા તો કહેતા હતા.
હા હતો ને સાચો ખોરાક નહીં.
હા, સાચી
જોવું છે, આંધળી આવી ગઈ હોય ને સુગંધ આવી ગઈ ખોરની. એટલે ખોર શું આ કેવું ગુવારની. હવે એ ગુવાર ખાશે અહીંયા.
આ સાચી ખોરાક આરીએ જુવાર ને.
હા હા, ભડકે ભાણે તારાથી આમ એને આ બધું ખાવા દે,
લઈ લે, ઓરા લઈ લે.
ભગાડી મૂકી યાર. હવે તે હું તો ગુવારનો રેકડો ખાલી કરી નાખ્યો ભાણે છે. બાકી આખી ગમાણમાં જોવું નાખી દીધો હે, અહીંયાથી લઈને ઠેઠ અહીંયા સુધી ને હું આંધળી છે ને એ ખાઈ લીધો એને. તો એટલી વારમાં ખાઈ લીધો હશે. હે ના, વરી આવે છે, ખાવા જાય છે. જો એમ ઘૂમરા મારતી મારતી પહોંચી જાય ગમાણે. હા જો પહોંચી ગઈ ને.
હવે કેવો જાય?
લોહી સારું ચાલ્યું. આવી ત્યારે તો હાડકા ગણાઈ જતા હો, સાચી વાત, હા સાચી વાત છે. કેમ કે એને શું છે, આ સંસારની બધી ઉપાધિ મૂકી દીધી એને.
બસ ખાવ પીવું કરો.
હા બાકી જો અહીંયા ખાય પીએ મોજ કરે હરે ફરે, આ વાડાની અંદર છે ને બહાર જ નહીં નીકળવાની.
આટલામાં જ રહેવાનું.
હા હા
ખાવાનું.
બાકી હવે એમાંથી ઢોર આવશે ને એના માટે જો પાણી ભરવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા આવવાનો સમય થશે ને ત્યાં આ વાડો કમ્પ્લીટ ભરાઈ જશે, નીણય તૈયાર છે અને ગુવારાય તૈયાર છે. આની માથે કેવું હોય કે ઢોરાને આવું સુખ તો જડે કે મળે?
મળે.
કાંઈ વાંધો નહીં.
બહુ લોહી ચાલે.
હા હા, અને આ બધું તમે જોઈ લીધું ને, હવે બીજું કાંઈ આપણે અહીંયા કામ છે નહીં, બધું ઓકે રિપોર્ટ છે. માંદાવાળા વાડામાં બધું ઓકે છે, કોઈ ઢોર બીમાર નથી, બધા હેલ્ધી છે. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું ને એટલા માટે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળા જે પાણી આવ્યું છે તો આ ભરાઈ ગયું છે, આ વાડો ભરાઈ ગયો અને આ ભરાય છે જે કાળા કલરનો મોટો ટાંકો છે એ, અને અહીંયા જે આ છે ને કુંડું એ, અને આ બંને આપણે ચકલા માટે ભરી નાખ્યા છે. અને આપણે પાંજરાપોળ પર રેગ્યુલર એક દિવસ મૂકતા એક દિવસ એ ભરીએ જ છે. આ તો શું બતાવતા નહીં, કારણ કે રોજ રોજ તો શું બતાવવું એટલા માટે. અને આપણી ગૌશાળા આજે કંઈ છે નહીં નવું. મેઘાનો પાટો ખોલી નાખ્યો છે એ એક છે, હમણાં બતાવું તમને કેટલું લાગ્યું છે એ.
હર્ષદભાઈ જો આપણો જ વીડિયો જોઈ છે. તો આટલું લાગ્યું છે, આજે ખોલું કરી નાખ્યું. આજે કાંઈ લોહી કે કાંઈ નીકળતું નથી એટલા માટે છે. હવે એ થઈ જશે, આપણે ખુલ્લું જ રાખશું એને. અને મેઘાને આજે પાટો ખોલ્યો ને એટલા માટે અહીંયા રાખી છે આ પિંજરાની અંદર, કારણ કે અહીંયા શું છે એ બીઆય છે ઘણી, પગની અંદર છે એ લાગી જાય તો દુખાવો થતો હશે ને એટલા માટે. તો આમ શું તડકે ને તડકે દૂર બેઠી રહે એટલા માટે આપણે એને આ નનકા વાછોડા ભેગી રાખી છે. અને હવે આપણે આવી ગયા અહીંયા પાછળના વાડામાં. જો અહીંયા પાણી નથી. હર્ષદભાઈ ચાલુ કરજે પાણી. બાકી અહીંયા તો આજે આ પવિત્રા બેઠી છે સાઈડમાં, બધાને પણ મારી દીકરા તડકે બેહવાની મોજ આવે લો. આ બાકી બધા બેઠા છે છાંયે, હું એક બેઠી છે ત્યાં. બાકી તો નીણ કે કાંઈ નાખવા નથી, કારણ કે આપણે નીણ ને શું છે ગરમીના અત્યારે ખાતા નહીં, એટલા માટે સવારના જ ખવડાવી લઈએ અને પછી થોડોક તડકો ઓછો પડે પછી સાંજના ખવડાવીએ. બપોર આખો કાંઈ નહીં ખવડાવવાનું, પાણી એક પાવાનું, પાણી ભરી નાખવાનું એટલે પી લે એની રીતે. તો એ જ છે. તો પાણી ભરવાનું કામ તો ચાલુ જ છે, પાછળના વાડામાં ભરવું પડશે, તો હમણાં ચાલુ કરીએ આપણે. અને બીજું કાંઈ કામ છે નહીં, તો આપણે છે પાણી ભરીને પછી જઈશું ઘરે જમવા માટે. તો બપોરે આપણી ગૌશાળાએ બધું પાણી ભરવાનું કામ ઓકે કરીને પછી ગયા હતા ઘરે જમવા માટે. અને ઘરે જમીને ગયા હતા પાંજરાપોર. અને પાંજરાપોરે શું બપોર પછી કાંઈ નવું કામ ન હોય, જે આપણું ડ્રેસિંગનું કામ હોય એ જે રેગ્યુલર કામ હોય એ તો આપણે સવારના પૂરું કરી નાખીએ. બપોર પછી જો કાંઈ ઇમરજન્સી કેસ હોય ને તો જ હોય, નહીંતર તો બીજું બપોર પછી કામમાં આપણે એ હોય કે કાંઈ ચરો આવ્યો તો ચરો ગોઠવવાનો નહીં, બધું આપણે જોવાનું કામ તો બધું છે મજૂર જ કરતા હોય. અને એના સિવાય બપોર પછી છે એ કાંઈ દાન કે આવ્યું હોય, ગોર ખવડાવવા માણસો આવે તો એ જ, તો એ કાંઈ શું તમને બતાવું ને. બાકી અત્યારે જો બધી ગાયો આપણી છે અહીંયા પિંજરામાંથી આવે છે અને અહીંયા ક્રેન અહીં આવ્યું છે, એ આગળ હું વાત કરું. પહેલાં બધા વાસુડાને પૂરીએ પિંજરાની અંદર અને ગાયોને પોતપોતાની જગ્યાએ બાંધીએ અને બધું ઓકે કરીએ. તો હવે છે આપણી બધી ગાયો છે પોતપોતાની જગ્યાએ બાંધી નાખી છે અને બધાને ખાણે મૂકી દીધું, બધું કામ થઈ ગયું છે ઓકે. અને હવે વાત કરીએ આપણે આની કે આપણે અહીંયા ક્રેન કેમ આવી હતી. તો ક્રેન અહીંયા એટલા માટે આવી હતી કે આ જે જગ્યા છે ને એ માલિકને અહીંયા છે મંદિરના પથ્થર પડ્યા છે અને એ પથ્થર લેવા માટે આવી હતી, કારણ કે ક્યાંક જરૂર હશે એટલા માટે. તો એ જ કાંઈ બીજું આપણે કાંઈ કામ હતું નહીં, શેડ બેડ ચડાવવાનું નહીં એવડા મોટા, બરાબર ને? એ જ વાર છે 2 વર્ષની. બાકી અત્યારે બધું ગૌશાળાએ કામ બધું ચાલુ જ છે અને ગાયોને દોવાઈ કરીને પછી આપણે જવાનું છે રચકાનો ભૂકો ભરવા. આ જે ટ્રેક્ટર ભરેલું પડ્યું હોય ને એને બોલેરો ગાડી આવી ભરવા જવાની છે, તો ફટાફટ બધું કામ કરી નાખીને પછી જાય રચકાનો ભૂકો ભરવા. તો મિત્રો આપણે હજી આપણી ગૌશાળાએ જ છે, જોઈ શકો છો બધું કામ થઈ ગયું છે. અહીંયા ખાટલા ઉપર આપણે સૂતા છે અને આપણી બધી ગાયો છે ખાણ ખાય છે. જે પાકડ માલ છે એ તો પાછળ હાલી જાય છે. આ રહ્યા જો અહીંયા કને આ મેઘા બેઠી છે, પગનો આજે પાટો ખોલી નાખ્યો છે. અને જે આપણે રચકાનો ભૂકો લેવા જવાનું છે એ જે જવાનું જ છે, પણ હર્ષદ ગયો છે દૂધ દેવા માટે અને ક્યારે આવે કંઈ નક્કી નથી. અત્યારે લગભગ 9 વાગવા આવ્યા છે, તો કારણ કે હવે તો મોડું થશે એમ આપણે વીડિયો એડિટ કરવાનું નહીં, ક્યારે ભરવા જશું બધું ભેગું નહીં થાય આપણું. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખવો પડશે. ફોન આવ્યો. તો જો તમને આ વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.